તો વલસાડ જિલ્લાના વાપી લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ નશા વિરોધી કાર્યવાહી અંતર્ગત મોટી સફળતા મેળવી છે. એલસીબીની ટીમે વાપી શહેર વિસ્તારમાં આવેલા એક ગોડાઉન તેમજ અલગ અલગ વિસ્તારમાં ચાલતા અગિયાર પાન પાર્લર પર એક સાથે દરોડા પાડ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન પોલીસે રોલિંગ પેપર, સ્મોકિંગ સામગ્રી, અન્ય પ્રતિબંધિત વસ્તુઓ સહિત ચાર લાખ પાંત્રીસ હજાર પાંચસો એંસીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ ગોડાઉનમાંથી પાન પાર્લરોમાં ગેરકાયદેસર રીતે રોલિંગ પેપર અને સ્મોકિંગ સંબંધિત સામગ્રી સપ્લાય કરવામાં આવી રહી હતી. એલસીબીએ ઝડપી કાર્યવાહી કરી ગોડાઉન માલિક સહિત કુલ બાર શખ્સોની ઝડ- ધરપકડ કરી છે. તમામ આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીથી શહેરમાં ના- નશાના દૂષણ સામે કડક સંદેશો ગયો છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે યુવાનોને નશાની લતથી દૂર રાખવા માટે આવી કાર્યવાહી આગળ પણ સતત ચાલુ રહેશે. શહેરમાં ગેરકાયદેસર વેપાર કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.